છોટાઉદેપુરના નસવાડીમાં આપ દ્વારા એક યુવા અધિકાર યાત્રા કાઢવામાં આવી. આજ રોજ યુવા અધિકાર યાત્રા છોટાઉદેપુર પંથકમાં આવી પહોંચી હતી. આ યાત્રામાં નર્મદા જિલ્લાના ડેડિયાપાડાથી આવેલ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા દારૂબંધીને લઈને સ્ફોટક નિવેદન કરવામાં આવ્યું. તેઓનું કહેવું છે કે ગુજરાતમાં ડી ક્વોલિફાયનું ઇંગ્લિશ દારૂ વહેંચવામાં આવે છે અને યુવાધનને ખલાસ કરવામાં આવે છે. સરકાર દારૂબંધીની પરમિશન આપો. છોટાઉદેપુરમાં પણ ભાજપ સાથે જોડાયેલા ઘણા બુટલેગરો ખુલ્લેઆમ દારૂ વેચે છે. તેમણે ઉમેર્યું કે જ્યાં સુધી હપ્તાઓનું સેક્શન ચાલે છે, તમને જે દારૂ જોઈએ તે અહીંયાથી મળશે, એટલે આ વ્યવસ્થા સરકાર અને પોલીસ જાતે મળીને કરે છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવા.
ગાંધીજીએ સાબરમતી આશ્રમથી લઈને દાંડી સુધીની કૂચ કરી હતી, તે વખતે મીઠા પર જે કર નાખવામાં આવ્યો હતો એના નાબૂદી માટે, તેવી જ રીતે આજે અમે છેલ્લા ચાર દિવસથી દાંડીથી લઈને અમદાવાદ તરફ કૂચ કરી રહેલા છે. જે સરકાર દ્વારા જે જ્ઞાન સહાયક યોજના લાવવામાં આવી છે કરાર આધારિત શિક્ષકોની ભરતી માટેની, એ યોજનાઓને રદ કરવા માટે અને કાયમી શિક્ષકોની ભરતી કરવા માટે અમે છેલ્લા ચાર દિવસથી કૂચ કરી હતી. આજે નર્મદા જિલ્લાના કેવડિયાથી સવારે નીકળ્યા હતા. નસવાડી, કવાડ, પાનવાડી અને ત્યાંથી થઈને આજે છોટાઉદેપુર પહોંચેલા છે. ત્યારે હજારો ભાવિ શિક્ષકો, યુવાનો અમારી સાથે જોડાયેલા છે અને એ લોકોની એક જ માંગણી છે કે કરાર આધારિત શિક્ષકોની જે જ્ઞાન સહાયક પ્રોજેક્ટ છે એ રદ થાય અને કાયમી શિક્ષકોની ભરતી થાય. સરકાર એક બાજુ વિશ્વગુરુ બનવાની વાત કરે છે, બેટી બચાવો બેટી પઢાઓ, પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયા, ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાત, અને એક બાજુ ગુજરાતમાં બત્રીસ હજાર જેટલી શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. દસ વર્ષથી એક પણ કાયમી શિક્ષકની ભરતી નથી કરી. સાથે સાથે સોળસો ને સત્તાવન જેટલી શાળાઓમાં માત્ર એક જ શિક્ષકથી ચાલે છે. આ વિસ્તારની એક મોડલ, એકલવ્ય મોડલ શાળામાં પણ એક પણ શિક્ષક કાયમી નથી. માત્ર બિલ્ડિંગ બનાવી દઈને, ભૌતિક સુવિધા આપી દઈને શિક્ષણ પ્રાપ્ત થવાનું નથી. આ વિસ્તારોમાં ભૂતકાળમાં જ્યારે શાળા પ્રવેશોત્સવ હતો ત્યારે સંધિ અધિકારીઓને મૂકવામાં આવ્યા હતા અને એમાંના એક ધવલ પટેલ, જે એમણે સરકારને રજૂઆત કરી કે આદિવાસી વિસ્તારોમાં પૂરતી શાળાઓ નથી, ઓરડાઓ નથી, શિક્ષકો નથી અને શિક્ષણનું સ્તર સદંતર કથળેલું છે, છતાંય સરકારે કોઈ પણ જાતની અહીંયા સગવડો કરવા સિવાય કોઈ પણ જાતની અહીંયા વ્યવસ્થા કરી કર્યા વગર ફરી પણ સરકાર આ શિક્ષકો, ભાવિ શિક્ષકો સાથે અન્યાય કરી રહી છે. ત્યારે આવનાર દિવસોમાં અમે દાહોદ, ગોધરા, અરવલ્લી, સાબરકાંઠા તમામ જિલ્લાઓમાંથી થઈને છેલ્લે સાબરમતી આશ્રમ અને સત્યાગ્રહ છાવણી ગાંધીનગર પહોંચવાના છે. પછી બી સરકાર જો જ્ઞાન સહાયક યોજના રદ નથી કરતી, કાયમી શિક્ષકોની ભરતી નથી કરતી, તો આવનાર દિવસોમાં ગુજરાતમાં જ્યાં પણ સરકારી કાર્યક્રમો થશે તેમાં તમામ શિક્ષિત યુવાનો એનો બહિષ્કાર કરશે, એનો વિરોધ કરશે.
આ નસવાડીમાં એક નિવેદન તમે આપ્યું હતું કે દારૂ ખુલ્લેઆમ વેચાય છે, ત્યારે ભાજપના એક ધારાસભ્યએ એવું કીધું છે કે ચૈતર વસાવા જે બોલે તે કંઈ વાંધો નથી. એ બાબતે શું કહેશો?
ભાજપને ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, એનાથી ભાજપને કોઈ વાંધો નથી એવું એમના ધારાસભ્ય કહેતા હોય તો વાત સાચી છે. કેમ કે ભાજપમાં એટલા બધા લોકો દારૂના ધંધા સાથે જોડાયેલા છે. ઘણા બુટલેગરો આજે ભાજપમાં જોડાયેલા છે, ભાજપના હોદ્દાઓ લઈને બેઠા છે, ત્યારે બે રોક ટોક એ લોકો ખુલ્લેઆમ દારૂ વેચે છે અને દારૂ વેચે એ પણ છેલ્લી ક્વોલિટીનો, ડી ક્વોલિટીનો દારૂ વેચે છે, જેનાથી યુવાધન ખલાસ થઈ રહેલું છે, આંકડા જુગારમાં આદિવાસી સમાજ ખલાસ થઈ રહેલો છે. ત્યારે ત્યાંના ધારાસભ્ય કહેતા હોય કે અમને કોઈ વાંધો નથી, તો એમને અમે કહેવા માંગીએ છીએ, સત્તાવીસ વર્ષથી ગુજરાતમાં તમારી સરકાર છે, છેલ્લા નવ વર્ષથી કેન્દ્રમાં તમારી સરકાર છે અને આ વિસ્તારોમાં તાલુકાઓથી લઈને સંસદ સુધી તમારી સરકારો છે, ત્યારે અગર તમે દારૂબંધી નથી કરાવી શકતા, કડક અમલવારી નથી કરાવી શકતા, તો તમને અમે કહેવા માંગીએ છીએ કે દારૂબંધીની તમે છૂટ આપી દો, દારૂબંધી તમે હટાવી દો, જેથી સારો દારૂ મળશે, ક્વોલિટી વાળો દારૂ મળશે અને સસ્તો દારૂ મળશે.
દાંડી યાત્રા કાઢી રહ્યા છીએ. આજથી તેર તારીખથી અમે આ રિવર્સ દાંડી યાત્રાની શરૂઆત દાંડીથી કરી હતી અને સાબરમતી આશ્રમ સુધી આ રિવર્સ દાંડી યાત્રા અમે ચલાવવાના છીએ. કેમ કે આ સરકાર ઊંધી ચાલી રહી છે અને ઊંધી ચાલી રહી હોય ત્યારે ઊંધા નિર્ણયો લઈ રહી છે અને જ્યારે ઊંધા નિર્ણયો લેતા હોય ત્યારે અમારે પણ જે કહેવાય કે આંગળી ઊંધી કરી અને એમાંથી અમારે ઘી કાઢવાનું છે. એટલે ખાસ કરીને જે નિર્ણયો લેવાઈ રહ્યા છે એ નિર્ણયો ક્યાંક ને ક્યાંક શિક્ષણ જગતને નુકસાન કરતા છે, આપણા બાળકનું ભવિષ્ય છે ખતરામાં નાખી રહ્યા એવા નિર્ણયો છે. અને સરકારે વર્તમાનમાં એક કાળો કાયદો લાવી છે અને આ કાળા કાયદાનું નામ છે જ્ઞાન સહાયક પ્રોજેક્ટ. અને આ જ્ઞાન સહાયક પ્રોજેક્ટમાંથી આઝાદી અપાવવા માટે કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગ સાથે અમે રિવર્સ દાંડી યાત્રા કાઢી રહ્યા છીએ. અને આ રિવર્સ દાંડી યાત્રા અમારી વીસ તારીખના રોજ સાબરમતી આશ્રમ જવાની છે. ગાંધી સત્યા કહી શકાય કે ગાંધીનગરના સત્યાગ્રહ છાવણી અમે મહાજનસભા કરવાના છીએ. ત્યારબાદ અમે સાબરમતી આશ્રમ જઈશું અને જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં જે પણ વિધાનસભામાં જે એમએલએ છે, જે સંસદમાં જે એમપી છે, એ તમામ જે સંસદ સભ્યો છે, ધારાસભ્યો છે, એના ઘરનો ઘેરાવો કરવામાં આવશે. જે શિક્ષણ મંત્રી છે, જે ગૃહમંત્રી છે, જે મુખ્યમંત્રી છે, એ તમામના ઘરનો અમે ઘેરાવો કરીશું અને જે પણ એના જાહેર કાર્યક્રમો છે એ તમામ જાહેર કાર્યક્રમો અમે બંધ કરાવી દઈશું. આવનાર દિવસોમાં અમારે આ જે શિક્ષણ વ્યવસ્થા સાથે જે કાળો કાયદો આવ્યો છે, જે જ્ઞાન સહાયક પ્રોજેક્ટના નામે છે, એ જ્ઞાન સહાયક પ્રોજેક્ટ સરકારને રદ કરવો જ પડશે. નહીતર આ જે શિક્ષણ વ્યવસ્થાનું જે ચીરહરણ થઈ રહ્યું છે એ શિક્ષણ વ્યવસ્થાનું ચીરહરણ અમે ક્યાંય પણ કોઈ પણ ભોગે ભોગવી નહીં લઈએ. અમે આની સામે અત્યારે પણ લડી રહ્યા છીએ અને આવનાર દિવસોમાં પણ ગુજરાતના દરેક જિલ્લે જિલ્લે, દરેક તાલુકે તાલુકે અને દરેક ગામડે ગામડે જવાના છીએ. અત્યારે આ રિવર્સ દાંડી યાત્રા દક્ષિણ ગુજરાતમાંથી પસાર થઈ રહી છે. આવનાર દિવસોમાં જો અમને મજબૂર કરવામાં આવશે તો ચોક્કસપણે ગુજરાતના તમામ જિલ્લાઓમાં અમે કીર્તિ મંદિરથી પણ ગાંધી આશ્રમ આવીશું, કચ્છથી પણ ગાંધી આશ્રમ આવીશું અને ઉત્તર ગુજરાતથી પણ ગાંધી આશ્રમ આવીશું. છતાં પણ જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો જે રીતે ગાંધીજીએ અંગ્રેજોને કીધું હતું કે હિન્દ છોડો, એ જ રીતે અમે આજે ધારાસભ્યો છે જે જેને અમે કહીશું કે તમે હવે વિધાનસભા છોડી દો, કેમ કે આ વિધાનસભામાં જે કાળા કાયદો બન્યા છે એનું અમલીકરણ અત્યારે એના જે કહી શકાય મળતી અધિકારીઓ છે એના દ્વારા કરવામાં આવી રહ્યું છે.
ગુજરાતનું સૌથી મોટું બજેટ શિક્ષણનું છે. હજુ પણ છોટાઉદેપુર જિલ્લામાં કેટલીક શાળાઓ જર્જરિત છે, તેમાં નાના નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે, શું કહેશો?
ખાસ કરીને ગુજરાત સરકાર જે મોટા મોટા બેનરો મારી રહી છે, મોટા મોટા વાયદાઓ કરી રહી છે, પરંતુ વાયદા અને તથ્યતામાં ઘણો જમીન આસમાનનો ફરક છે. આ વખતે જે બજેટ ફાળવવામાં આવ્યું એમાં તેતાલીસ હજાર કરોડનું બજેટ, આમ જોવા જઈએ તો બજેટના કુલ ટકાવારીના તેર ટકા જેટલું બજેટ એ શિક્ષણ વ્યવસ્થા પાછળ વાપરવાનું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક પોતાના મળતિયાઓની જે પ્રાઇવેટ શાળાઓ ખુલે, પ્રાઇવેટ સંસ્થાનો ખુલે, એની પાછળ જ આ બજેટ વપરાઈ રહ્યું છે, જેથી કરીને જે તે નેતાઓ, જે શિક્ષણ મંત્રીઓ છે એને આ કટકીનો ભાગ ત્યાં સુધી પહોંચી શકે. એટલે શિક્ષણ વ્યવસ્થામાં પણ આ લોકો ખાનગીકરણ કરી રહ્યા છે અને ખાનગીકરણના ભાગે જે નેતાઓ છે અથવા તો એના મળતિયાઓ છે એ મળતિયાઓ આમાંથી ક્યાંક ને ક્યાંક વેપાર અને ધંધો કરી રહ્યા છે. આપણા જે કહી શકાય કે જે સરકારી શાળાઓ છે, સરકારી સંસ્થાનો છે એને નેસ્તો નાબૂદ કરવાનું આ લોકોએ કારસ્તાન કર્યું છે. આ લોકોનું ષડયંત્ર છે કે તમામ સરકારી સંસ્થાનોનું પ્રાઇવેટીકરણ કરવું અને વેપારીકરણ કરી પોતાના જે પૂંજીપતિ મિત્રો છે એ પૂંજીપતિ મિત્રોને આ સંસ્થાનોને સોંપી દેવા.